ગોપાલ કોણે પાડ્યું તમને નામ? કોણે પાડ્યું?
રામ જાણે, મને નથી ખબર.
પાડ્યું ગોપાલ.
અનાથ આશ્રમમાંથી મોટો થયો છું એટલે અનાથ આશ્રમના મેનેજમેન્ટ વાળા પાડ્યું હશે.
ગોપાલ પાછું નામ ફેરવી નાખો. ગોપાલ, ગોપાલ આ નાસ્તિક માણાનું નામ ગોપાલ ન હોય.
હું ફેરવી નાખી, ઓબામા કરી નાખું બસ.
હા બસ,
હા એમ.
ઝાકીર હુસેન તમારું નામ હોવું જોઈએ.
એટલે ઝાકીર હુસેન કરી નાખી પછી.
મુસલમાનની ઓલાદ હોવી જોઈએ. આ શબ્દ બોલે
હા બસ બસ, મજા આવી ને? પણ તમને મજા આવી જોઈએ, તમને મજા આવી ને?
તો નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ગોપાલભાઈ ઇટાલિયાને એક ભાઈનો ફોન આવ્યો હતો. ફોન કરીને તેવું કહી રહ્યો છે કે તારું નામ ગોપાલ કોને પાડ્યું છે? ગોપાલ નામ તો સનાતન ધર્મનું નામ છે અને તું તો એક નાસ્તિક છે. તું જ્યારે જોઉં ત્યારે કથાકારો અને દેવી દેવતાઓનું કંઈક ને કંઈક વિરુદ્ધમાં બોલી રહ્યો છે. તે પછી ગોપાલભાઈ ઇટાલિયાએ શું જવાબ આપ્યો તે સાંભળો કોલ રેકોર્ડિંગમાં. callrecording સાંભળ્યા પછી કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કોણ સાચું બોલી રહ્યું છે. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મળી શકીએ હો.
તો મળજો ને, વાંધો નહીં.
હા,
હમ હમ તો તમે એમને આમ તમને આમ કામ કરવાનું આમ નથી હુસતું, આમ નકરું.
પછી બ્રાહ્મણોનો તમે ત્રીજું નેત્ર તમે ખોલ્યો છે?
ત્રીજું નેત્ર તમારે ખોલવું હોય તો સરહદ ઉપર જ ખોલો ને, આતંકવાદનો સફાયો થઈ જાય.
ત્રીજું નેત્ર
મારી જેવાન મારીને શું કરશો? સરહદ ઉપર જ જઈને ખોલી આવો ને ત્રીજું નેત્ર તમારું ખુલ્લેઆમ હોય.
અમારે તમારી ઉપર છોડવાનું છે હવે તો.
હા તો અમારી ઉપર જ ગોળ નાખો. તમને એમાં ખુશી થતી હોય ને તમારો જીવ એમાં રાજી થતો હોય તમને મારી નાખો, વાત પૂરી થાય.
અને તમે પટેલ વર્ણ છે, થોડુંક સમજવું જોઈએ. તમે પટેલના દીકરા છો, તમારું કુળ કયું, મારી જ્ઞાતિ કઈ, હું કઈ કુળનો છું.
તમને પટેલો જ દેખાય છે ને લૂંટવા માટે.
પટેલનો દીકરો અત્યારે હું કે પટેલનો દીકરો ક્યાં હોય છે? આ તો તમે ઓલી બુદ્ધિ જ નથી.
એ તો તમને પટેલો પાસે પૈસા આવે એટલે વખાણ કરો, બાકી આની પેલા કથાકારનો ફોન આવ્યો પટેલો વિશે બેફામ ગાળું બોલતો હતો. હા તો તમારે પૈસા આવે એટલે તમે પટેલો વખાણ કરો, ન દે ગાળું દો. તમારે ધંધો જ્યાં હાલે ત્યાં જ વખાણ કરવાનો હોય ને. હે
એટલે આ બધું તમે છોડી દો યાર. ઘર સંસાર પુત્ર પરિવાર લઈને
ચોરી તમે દો અને ગમે ત્યાં ઘાટમાં કામે બેસી જાઓ. હું તમારી ભલામણ સુરત કહી દઉં છું. અત્યારે કારખાને કારીગર મળતા નથી.
અમે હું કરવા ઘાટમાં બેસી પણ અમે ઘાટમાં હું કરવા બેસી?
કામ મફતનું જ ખાવાનું છે, નકરું મહેનત કરવી જ નથી. માણા બજારા ઘંટીએ વળ લઈ જાય, ત્રણ ચાર પૈસા આવે સાંજે 500 રૂપિયા.
અરે ટોપા, તું કે હું કોને કહે છે મફત નું ખાઈ? હાલ તને મહેનત કરીને બતાવી, અમે મહેનત કરીએ છે એમાં.
શું પણ તમે ક્યાં તડકામાં પાવડો ને કોદાળો લઈને મહેનત કરવા જાવ છો? તમને ખબર હોય. ખાલી ખોટું એસી બેઠા બેઠા વાણી વિલાસ ને વોટ્સએપ ની શાયરીઓ કઈને કથા કરો છો, બધાને ખબર પડે છે. હે કહેવાનું હું અમે કઈ ગાંડા થોડા છે, નથી દેખાતું?
કોણે કીધું તને ભાઈ ગોપાલ?
બબે ટનના એસી બે બાજુ પડ્યા હોય અને તમે ગામને શીખવાડો કે આમ કરાય ને ત્યાં ગામ હોય ને સમર્પણ આમ હોય. ઘંટિયા બેહો, અંગુર હાથમાં પકડો, હાથમાં હળ પકડો, કપા વીણવા જાઓ.
તું નાસ્તિક છો ભાઈ, તું નાસ્તિક છો. તારી વાત કરવામાં નાસ્તિક, તું નાસ્તિક માણસ છો,
હે ના પણ બોલો ને, નાસ્તિક નથી, અમે તમને ઓળખી ગયા છીએ.
તું નાસ્તિક છો. તારે
ઓલા બિચારા ભોળા માણસો છેતરો છો એટલે તમને એમાં મજા આવે. અમે ઓળખી ગયા છીએ કે આ બધા ચોર છે મોટા.
હું તને એકવાર મળી ગયેલો છું, તારી અરે રૂબરૂ એકવાર વાત કરેલી છે.
ક્યાં?
આપણે બજારમાં મળ્યા હતા,
કઈ બજાર?
હીરા બજારમાં.
એટલે હીરા બજાર ક્યાંની? દુબઈની, બેંકોકની, થાઈલેન્ડની, અમેરિકાની, યુએસએ ની, કઈ હીરા બજાર?
નહીં નહીં, સુરત મૈદરપુરા.
મૈધરપુરા હીરા બજાર. હા, અને ત્યાં તમે હીરા બેસો છો?
તારે હીરા મૂળ કરવા બે હું કથાકાર છું ભાઈ.
તો કાંઈ વાંધો નહીં, કથા કરો તમે. હે,
એટલે આ બધું સારું નહીં તમારી માટે, યોગ્ય નથી. આ બધું મૂકી દો ભાઈ ગોપાલ.
નથી યોગ્ય હું કહું છું, પણ હવે કોઈ મારી વાત માનતું નથી.
તમારું નામ શું પાછું? ગોપાલ. તમારું ગોપાલ કોણે પાડ્યું? તમને નામ કોણે પાડ્યું?
રામ જાણે, મને નથી ખબર.
કોણે પાડ્યું?
અનાથ આશ્રમ માંથી મોટો થયો છું એટલે અનાથ આશ્રમના મેનેજમેન્ટ વાળા પાડ્યું હશે.
ગોપાલ. ગોપાલ પાછું નામ ફેરવી નાખો. ગોપાલ, ગોપાલ આ નાસ્તિક માણાનું નામ ગોપાલ ન હોય.
ફેરવી નાખી, ઓબામા કરી નાખું બસ.
હા બસ,
હા એમ.
ઝાકીર હુસેન તમારું નામ હોવું જોઈએ.
એટલે ઝાકીર હુસેન કરી નાખી પછી.
મુસલમાનની ઓલાદ હોવી જોઈએ આ શબ્દ બોલે.
હા બસ બસ, મજા આવી ને? પણ તમને મજા આવી જોઈએ, તમને મજા આવી ને? ઝાકીર હુસેન કહેજો, મને કઈ ફરક નહીં પડે.
હા,
ઝાકીર હુસેન માટે કઈ નોખો સૂર્ય ઉગશે નહીં, રાતું નોખી પડશે નહીં. તમારે રાત પડશે ત્યારે મારી રાત પડશે, નામ બદલવા શું ફરક પડશે? તરસ લાગે તો તમારે પાણી જોશે.
તમે આ દરબારોના ગામમાં મૂકો.
હે
તમે એકવાર દરબારનું પાણી સંડાવવું જોઈએ. દરબારનું એકવાર પાણી અડી જાય ને તમે એકવાર,
હમ હમ
એટલે તમે જો ગોળિયા કાઢી નાખી.
એમ. આ તમારી અસલિયત બધી જાહેર કરો છો તમે, એવું છે ને કથાકાર તરીકે?
હા, તમે દરબાર આગળ માર ખાઓ.
આવા જ હોય છે ને બધા, બધા આવા જ હોય છે ને કથાવાળા?
હા હા, નેત્ર ફાટે એમ તો કહું, બીજું નેત્ર ફાટે એટલે ભૂદે પછી કોઈનો હાથમાં ન રહે.
હે હે, તો ત્રીજું નેત્ર સરહદ ઉપર જઈને ફાડો ને, હું એમ કઉ છું તો દેશ સુખી થાય. મારી જેવા નાચીજ ઉપર ફાડીને તમને મળશે હું?
પણ ગોપાલ, તને એ કહું કે તારે આ કથાકારો, બ્રાહ્મણો, અમારે એને તારે શું છે કે તું અમારો વિરોધ કરે?
હા, પણ મેં ક્યાં કોઈનું નામ લઈને વિરોધ કર્યો? તમારું નામ લઈને વિરોધ કર્યો તમે કયો? તમારું નામ લીધું?
તો કથાકારમાં હોય કોણ? કથાકારમાં હોય કોણ? પણ કથાકાર કઈ ધંધો થોડો વાગવા આવે.
પણ હું એ જ કહું છું કે આ બધાને એક જ ધંધો કેમ મળે છે? તમને કોઈ આમ કામે જવાનું મન નથી થતું કે કામ કરીને મહેનત કરીને પૈસા કમાવી?
તમે મહેનત તો કરવી છે યાર, સમાજને દ્રષ્ટાંત આપીએ છીએ, સમાજને કંઈક જ્ઞાન.
દ્રષ્ટાંત ક્યાં આપો તમે? વોટ્સએપ ના શેર શેર જોક્સ બોલો વ્યાસપીઠ ઉપરથી, પબ્લિક તાળીઓ પડે બિચારી ભોળી પબ્લિક. ભાઈડા બિચારા આખો દી એમ નહીં, ભાઈડા બિચારા આખો દી ખેતરોમાં જઈને કેટલા મરી જાય, ભાઈડા બિચારા એમ્બ્રોઇડરી કારખાના પોટલા ઉતારીને મરી જાય, ભાઈડા બિચારા ઘંટીએ વળ ખાય, અને તમે એ બધાને બિચારાને લૂંટો વાણી વિલાસ કરીને અઠવાડિયું અઠવાડિયું.
પણ તું મારી ગોપાલભાઈ, તમે મારી વાત સાંભળો કે જે કથાકાર આવું બોલતો હોય શાયરી, એને તમે રૂબરૂ જઈને કહો, પત્ર લખો, એને કદાચ એની નજરે ન ચડો અને રૂબરૂ લખો, પત્ર લખો કે ભાઈ તમે આ શું કરો છો, તમે એને પત્ર લખો.
હાજી. પણ એ તો તમારે કહેવાનું ને, તમે કથા કરશો તમારા ધંધાનો કોઈ ખરાબ છાપ ઊભી થાય એવું કરતો તમારે પેલા કહેવાનું હોય, પેલા મારે કહેવાનું હોય?
અમારે તો કહેવાનું, અમે કીધેલું જ છે ઘણા કથાકારોને.
હા, શું કીધેલું છે તમે?
કે આવી રીતના દ્રષ્ટાંતો આવી રીતના ન સારું. અમે બધાને કીધેલું, અમારી રીતે બધા વ્યવસ્થિત જ છે. અમે તો જાણીએ તો સર્વ જાગે, સર્વ જગત, સર્વ જાતિ એમ.
શું
બધા સર્વ મસ્ત કથાકારો બધા કથા વાંચે જ છે અત્યારે સમાજમાં. પણ ઉપા અફવા જેને આ કરવું જ છે એની માટે પછી શું?